ગીર સોમનાથ જિલ્લાના પ્રાચી પાસે ટોબરા ગામે કિસાન મહાપંચાયતનું આયોજન કર્યું છે અને આપણી હક અને ન્યાયની લડાઈમાં આપણે એક થઈએ એવી હું સૌને અપીલ કરી રહ્યો છું.
આમ આદમી પાર્ટીના પ્રમુખ Isudan Gadhavi એ વધુ એક કિસાન પંચાયતનું એલાન કર્યું છે. ગીર સોમનાથના ટોબરા ગામે 11 નવેમ્બરે યોજાશે Maha Panchayat. સમાચારોમાં આગળ વાત કરીએ મહત્વપૂર્ણ સમાચારની કે જે ખેડૂતોને લઈ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર અત્યારે ક્યાંક વિરોધ જોવા મળી રહ્યો છે તો ક્યાંક પાક નુકસાનીને લઈ ખેડૂતો ચિંતામાં છે. તેની વચ્ચે હવે આમ આદમી પાર્ટીના પ્રમુખ Isudan Gadhavi એ વધુ એક કિસાન પંચાયતનું એલાન કર્યું છે. ખેડૂતોના હક અને અધિકાર અને વળતર મુદ્દે ફરી ઉઠશે અવાજ. ગીર સોમનાથના ટોબરા ગામે 11 નવેમ્બરે યોજાશે Maha Panchayat. ખેડૂતોને હક મેળવવા માટે એકતા એ જ સૌથી મોટું હથિયાર છે તેવું Isudan Gadhavi એ કહ્યું છે. સાથે જ આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા સહિત અનેક આગેવાનો આ ખેડૂત મહાપંચાયતમાં ઉપસ્થિત રહેશે. ખેડૂતોની 10 મુખ્ય જે માંગો છે તેને લઈ ફરીથી એ મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહત્વપૂર્ણ સમાચાર કે જે હળદરથી થયેલી શરૂઆત હવે ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર આમ આદમી પાર્ટી દ્વારા એ કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવી રહ્યું છે. હજી 2 દિવસ પહેલા ભાણવડના એક ગામની અંદર એ કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ હવે ફરીથી એ 11 નવેમ્બરે ફરીથી એક Kishan Mahapanchayat એ ગીર સોમનાથની અંદર કરવામાં આવી રહી છે. ગીર સોમનાથના ટોબરા ગામ ખાતે આમ આદમી પાર્ટીના Isudan Gadhavi એ ખેડૂત મહાપંચાયતનું એલાન કર્યું છે. સાથે જ Isudan Gadhavi એ શું કહ્યું, આવો તે પણ જોઈએ.
જય જવાન જય કિસાન. મિત્રો, ખેડૂતોના હક અધિકારો માટે અને ખેડૂતોને ન્યાય મળે અને ખેડૂતોને પૂરતું વળતર મળે અને ખેડૂતોની તમામ જે મુદ્દાઓ છે, 10 માંગણીઓ, એનો હલ થાય એ માટે આવતીકાલે 11 તારીખે ગીર સોમનાથ જિલ્લાના પ્રાચી પાસે ટોબરા ગામે કિસાન મહાપંચાયતનું આયોજન કર્યું છે, જેમાં હું પણ આવી રહ્યો છું. માનનીય અમારા ગોપાલભાઈથી માંડીને તમામ શીર્ષ નેતૃત્વ આવવાનું છે. તો તમામ ખેડૂતો ત્યાં આવે, પધારે અને આપણી હક અને ન્યાયની લડાઈમાં આપણે એક થઈએ એવી હું સૌને અપીલ કરી રહ્યો છું. મિત્રો, વિચાર કરો, કડદાકાંડ ચાલતું હતું વર્ષોથી, એમાં રાજુભાઈ કરપડા ત્યાં પહોંચ્યા અને 10,000થી વધુ ખેડૂતો એક થયા તો કડદા આખા ગુજરાતમાં બંધ કરવાની ફરજ પડી ભાજપને. ભાજપે કડદા પાર્ટી સ્વીકારી લીધું હતું, કડદા થાય છે. ભલે રાજુભાઈએ જેલમાં જવું પડ્યું, રાજુભાઈ, પ્રવીણ રામ, રાજુ બોરખતરિયા, પિયુષ પરમાર સહિતના કેટલાય આગેવાનો જેલમાં છે, દિવાળીએ જેલમાં કરી છે, પણ તમારા હક અને અધિકારોની લડાઈ આપણે રોકવા નહીં દઈએ. પછી તમે જુઓ, સુદામડામાં મિટિંગ થઈને લાખ જેટલા ખેડૂતો આવ્યા અને 10,000 કરોડનું પેકેજ આપવું પડ્યું. તો કોડીનારમાં પણ આપ સૌ પધારો, મારી વિનંતી છે. ભલે 2-3 કલાક કામ કાઢીને આવો, કારણ કે એકતા બતાવીશું, આપણે એક થશું તો આ સારી સારી સરકારોએ ઝૂકવું પડ્યું છે, તો આ કડદા પાર્ટીએ પણ ઝૂકવું પડશે અને આપણે ન્યાય આપણે મેળવી શકીશું. તો પધારો છો ને આપ સૌ. જય કિસાન.